Pushpa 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 Raj.
Pushparaj साला झुकेगा नहीं। ओ अय्या छोटू,
લે છોટું ક્યાં કેસે લે?
तनको सब
હે છે શું હે?
બૂટ પહેરાય.
તારા બાપનો કોઈ નોકર છો મો?
ए पुष्पराज झुकेगा नहीं साला।
કે નહીં? એટલે વાડમાં નો હશો હમણાં ઉપાડીને. યાર હોત બેન,
બૂટ પહેરાય, પહેરાય, બૂટ પહેરાય.
હું કોઈ તારા બાપનો નોકર છું કોઈ?
એ બૂટ પહેરાય, બૂટ પહેરાય.
આ પહેરાવું છું મારા બાપાને, મેં બૂટે નહીં પહેરા, તારા પહેરાવવા પડશે.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
પાછો જા, હું તો નહીં પહેરાવતો.
નેકલ નેકલ, તારા અઠવાડાનો કામ નહીં.
અરે તમે જ્યાં છો તારી?
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં. જતો રહ્યો કેવું આને કઈ ઉડાડી મેલત ખોપરી.
No, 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 no.
એ એ છોડે છે જેમ અલ્યા. ઓ પોણે આબાન છે માર પાસે ઉલાડી મેલ છે. આમ તું તને એક વાત કહી દઉં, આમાં ઘરે મારશે ને તો ના કે તારે બૈડા તોડી નાખશું.
નેકલ નેકલ.
હવે ને આડું છું પાઓ હું નાખું પા ઘેર આઈ આઈ.
આ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા પિક્ચર જોઈ ના આઈ હમણાં આટલી વળી. તાર તો બા પુષ્પા પુષ્પા થઈ ગયા પુષ્પા.
મારું બેટું ટેણિયું, મારું બેટું કેટલી હલકાઈ મારે છે ટીંગુ.
No, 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 no.
ઝુકેગા નહીં સાલા. મમા
એ મોમાની વહુ, આ આવડું કનું લાકડું ઉપાડી લાયો તું લે?
આ તો સંદનનું લાકડું લઈને આવ્યો છું.
ઓ સંદનની વહુ, તને ચોથી જડ્યું આવો સંદનનું લાકડું?
પેલાથી કાપીને લઈને આવ્યો છું.
ક્યાંથી કાપીને લઈને આવ્યો તું લે?
પેલાથી.
અને આ શું વેશ લીધા છે આવા? તું લાકડું ઉતારતી પેલા, તું લાકડું ઉતાર દે.
લાકડું ઉતારો, લાકડું.
તારો બા બાવળિયાનું છે ને કે સંદનનું છે, સંદનનું છે. ચા સંદનનું છે? કે કીધું તને કે સંદનનું લાકડું છે?
કાકા, હું કાપી લાવ્યો, મને ના ખબર હોય.
હજી કાકામથી મોમો કે મોમો કે તારો બા મોમો તું શું તારો?
મોમો.
ના કભે શું શું છે? ઓમ આવજે તું ઓમ. આ કફન શું શું છે તારા? કફન ચીએ માર્યો કે ચીએ માર્યો તને લે?
પુષ્પા, હું પરણ્યો છું.
આ પુષ્પા ચી છે? પુષ્પા તારી બાયડી છે?
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
હજી કે ઝુકતા ને હમણાં ઉભા મોરાનો હમણાં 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 ઉભા મોરાને આર્યું પડશે ને તો જૂતી જા હરા હમણાં ઉપા ને ઉપા હમણાં. તું જો ચોય ભણવા જાતો નહીં, તને ભણવા મીચો તો આ ખેલ કેમ કરીને આવ્યો તું?
પુષ્પરાજ સાલા જાયગા નહીં
ચોય નહીં જાય, ચોય નહીં જાય, ચોય નહીં જાય, ચોય નહીં જાય.
ભણવા.
હા.
જાઓ ભણવા.
અને આ શી પેઢી છે કાકરા જેવું આવો? ઓ તારી ના કડિયલ ચોય લાયેલા આટલી ડાયમંડ વાળી.
લુંગી.
હા હા હા.
આ તો કાકા પેલો શેબડો નહીં?
હા.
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 એમ કાકા નહીં લઈને આવ્યો.
અરે સોનવાળા પુળામાં કરે.
પુષ્પરાજ સાલા પૂરા નહીં એમાં કરે.
હમણાં પુળમ પુળમ રાખ્યો પા, પુળમ પુળમ રાખ્યો હમણાં હમણાં. ઓમ ફર, ઓમ ફર, ઓમ ફર.
શું કાકા? એ મોમા, મોમા,
હજી લે તું કાકા કાકા કન કીસ તું કાકા કાકા. હા.
મોમા, આ આ મોમા, મોમા.
આ કપા તારા રે ને ફર ફર કપામાં તો
No, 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 no.
મોમો જતા રહ્યા લાગ. પુષ્પરાજ સાલા પૂરા નહીં કરેગા.
પૂળા પૂળા
ગણશું, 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 ગણશું.
ગટ. પુષ્પાની વહુ બની ગયા છો.
1, 2, 3, 4, 5, 6, 7,
ઝુક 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 ઝુક.
8 આગળ નહીં આવડતા.
કેમ નહીં આવડતા?
આવડતા.
ભણવા નહીં જાતા?
15, 16, 17. ભાઈ કાકા, મમ્મા ભાઈ કેટલા આવે? 17 છે.
17 જણા આવે 18. આ પુષ્પાની મમ્મા
આમ કુવા પડ્યા ખટા 18.
બે છોડ્યો મને. હવે આ પૂરા તું નહીં ગણે. મૂકો મૂકો હેડ પેશન મસ્ત.
કાકા મસ્ત ડાયલોગ જોવે. મોમા મોમા
તું કાકા કાકા કન કે છે તારો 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 મોમો શું તું મોમો છે?
મોમા
બોલ હવે, બોલ મોમા.
મોમા મોમા મોમા, તને મારા ઉપર ભરોસો નહીં કે
હેડ શું તારા પર ભરોસો કરીને તો મુખ ભિખારી છો શું હવે?
અણુ મામા મારા મસ્ત ડાયલોગ આયો.
શેનું વાણું?
અણુ મામા મામા ગોજમાં કૂતરું તોણું.
શેનું વાણું? તારું વાણું હાલ ના થાય. શું
અણુ મામા ગોજમાં કૂતરું તોણું.
એક પડશે ને હમણાં હમણાં દોઢ થઈ તા હો હમણાં.
પુષ્પા ચુકેગા.
ઝૂકવું બુકવું કોઈ ઝૂકવાનું જ છે. હડો પણ પેશનનું સોણ બાકી પડ્યું. હડો હડો હડો.
આ પુષ્પાના વેશ ના લીધા તો સારું હતું. પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં. મામા ઝુકી ગયો.
ઝૂકવાની વહુ. ઓય એક વાત કેવી છે, ઓય આટલો ઉપર ખાલી આટલો ઉપર પણ ઉપર શીખની વાત છે.
નહીં નહીં
ઓમ ને ઓમ કરશો ને, ઓમ ને ઓમ કફા લઈને ફરશો ને તો કોઈ તારો બાય તને બાયડી નહીં આલે.
હા
લખો લખો કરીને કે આ છોકરાને તો લખવો પડેલો છે.
હારું
હેટ.
હાડો. મોમો છે દેખાતા નહીં, એક્ટિંગ કરવા. મારું તો પાણી ક્યાં ગયું લે?
આ શું કર્યું? આ શું કર્યું? હા, આ શું કર્યું? આ શું કર્યું?
એ મોમા ભૂલ થઈ ગઈ.
આવી પણ આ શું કર્યું? આ શું કર્યું?
આ કરું મામા.
હેટ હેટ તું હેટ. વાય પાવડો લે, પાવડો લે, પાવડો લે. ફોન પાછું પાછું કર. હમીરી કર, પાછું કર.
પુષ્પરાજ ઝુકે જાયેગા.
ઝુકી જાહે. ફોન પાછું કર. વાય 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 જી વાય વાય. આજુ પાછું કર, આ પાછું કર. પાવડો ભૂલી ગયો, ભૂલી જાય છે બધો. વાય આ કર, આ પાછું કર.
ઓમો ખતરનાક મળ્યો છે મોમો.
હા હા, તમે તાર પુષ્પા વહુ ના થતા હોય તો.
પુષ્પા અમે બન્યા છે પુષ્પા.
તું મેં હમણાં પુષ્પા ને પુષ્પા હમણાં બસ સો પડી એટલે હેડ હેડ છે કોમ હેડ. કપો સીધો રાખો કે કપો.
પુષ્પા હવે કોણ કરશે ને પુષ્પા.
બેસો. અરે તું લે.
પુષ્પા રાજ સાલા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. પુષ્પા રાજ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. अपन साला झुकता नहीं रे. पुष्पा राज साला झुकेगा नहीं, झुकेगा नहीं. पुष्पा राज साला झुकेगा ना, झुकेगा नहीं. મોમલું જોઈ જુ. પુષ્પા રાજ સાલા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, નહીં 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 નહીં. રાજ સાલા ઝુકેગા નહીં, ઝુકેગા.
બંધ થા.
પુષ્પા રાજ,
અલ્યા બંધ થા, નાખો મેખો હમણે બે હમણે.
પુષ્પા રાજ સાલા ઝુકેગા નહીં.
અલ્યા બંધ થા કે મારું બેટો. અરે આયો તાનો પુષ્પા ઝુકેગા નહીં, ડુકેગા નહીં. આ મારું બેટું આ કોક વલગાડ જેવું લાગે ને. ત્યાં મારું બેટું બે દાડા પેલા તારું કમ્પ્લીટ હતું અને આરી ચોપ ચૂપ પહેરીને આવ્યો છે પાવ. એટલે આ આવું નવું પડશે તો મારી તારી ગોમાં ઇજ્જત કોઈ નહીં રે. મારી ચહેરાનું નોમ કેટલું ઊંચું છે અને અરે નોમ કોઈ રાખશે નહીં લાગે. એટલે ઓના ઓના મેં કોણ બે લમણા ને આ કેવા ખેલ કરે.
પુષ્પા રાજ સાલા,
પણ કપો હમણાં રાખે છે. હરખું રેકી પણ હરખું રેકી આમ.
પુષ્પા રાજ સાલા ઝુકે,
બંધ થા. આ પુષ્પા પુષ્પા શીખશું છે? આ પુષ્પા ભૂત વેટણું છે લાગે ને. મારે પેલું વળાવવું પડશે. અને તું ઓમ જા, ઓમ જા, જા.
પુષ્પા રાજ સાલા ઝુકેગા નહીં.
એટલે ઓમ જા કી હોય 100% ઓનું ફેલ જતું છે. પુષ્પા પુષ્પામાં ઓનું જતું રહ્યું છે. હવે ખારો ભૂવો છે મારા ગામમાં અને ડોહો બાયસી પા જૂના ને જોણીતા પા અને બધું આમ તરત તરત કહી જાય. લાય તારા ડોહાને તાર હાથ આવો અને થોડો ટાવો કરાવો, કેમ કે ઓનું મગજ ઠેકાણા છે અને ભણવાની ઉંમર છે ભાઈ. જો હાલ કોઈ નહીં દોરાવો ને તો મારે બધું વધારે થાય જાય. આ તો ચીવી ચીવી હરકતો કરે છે. લાવ દે તાર હુડે જોડે જાતાવું લાગે તાર ઘેર હોય તો.
ઓ મા,
મારું બેટું હવે જાવું નહીં, ફોન કરવા જતી રહ્યો ફટાફટ. એટલે જ્યાં હુડઈ હલો.
હા.
કુડે બોલ્યા?
ઓય ઓય.
અલ્યા, એ કોમ પડ્યું છે મારા તો જબ્બર તમારું.
એટલે તમારે એવું શું કામ પડ્યું? પૈસા જોતા હાલ પા પૈસા નહીં મારા પાસે.
એટલે પૈસા નહીં જોતા, અને તમે આટલું મારું કામ કરશો ને તો હું તમને પૈસા આલ્યો.
શું એવું તો કોમ તો કહો, હું આવું હડો.
એટલે તમે હોય આ તો સારું તું થોડું.
એટલે હું શું કહેતો હતો?
હા.
હું એમ તને સાપરામાં જાતો હતો, એને કોક ડોશીને પેટમાં દુખે છે કે એટલે જાતો રહેતો તો ઈ કરા દોયડો બોતવા.
હા. આજે મારું બધું કહેવા જેવું ને ફોનમાં, તમે ખાલી મારે સાપરા આવો ને તો હું તમને બધી ડિટેલ વાત કરું.
હારું તારો ઈ કરા હારો.
હો, ફટાફટ આવજો.
આ અડધામાં આવી ગયો.
આપણા દુશ્મનની પણ તાકાત નથી કે સામે આવી જોઈએ. હા, એ રાણો રાણાની રીતે જ હોય પછી.
राज
એ પુષ્પાની બહુ ઓ બેસ. અરે બૂટ કાઢ રાખ.
बूट पुष्पा ने काटेगा बूट।
કાટકી કાઢ નાખા મેકો હમણાં હમણાં આવો.
હા.
હા, હમણાં આવતારો, હમણાં આવતારો.
ને આવતો રહ્યો વળી.
હા હા.
અય મારી.
આય ઓ બેસ.
पुष्पा पुष्पा झुकेगा नहीं पुष्पा।
હા, હું વાત કરું તમે તું બે પકડ દો, પકડ દો.
ચમ અલ્યા છોકરો આવી ના કરે, આ ભોણો ચમ આવી ના કરે?
બેસ. એટલે હું તમને શું વાત કરું?
હા.
અલ્યા, વાને શીખ પુષ્પાનું ભૂત બેઠાનું છે શું લાગે? ઓમ આજો આજો આમ આમ કરે જાય છે અને મારો બેટો શીખ સોનું સોનું પેલું પુષ્પા કોક નહીં શીખ શું મને ખબર પડતી નહીં.
pushpa 2.
આ ટુ કોક જોયા આવે છે શું લાગે? આ તાનો આયો ને તારો ઓમ ઓમ કરે જાય છે. આ પુષ્પા કાઢવું છે આપણે, એ નાય સુધરતો જ નહીં અને પાછો રહ્યો ને.
पुष्पराज
એ બંધ થઈ જા.
એ ફુવાજી, આ કોક જોજો, આ દોણામાં કોક આવે તો
હા હા. આ હળગાવ યાર, પકડ તું.
ના હળગાય. મારો બેટો ઓમ શીખ શીખ પતનો છે ને આર્યો ના પૂછે ઓ
पुष्पा को नेशनल खिलाड़ी समझा क्या? ओ प्लेयर है पुष्पा राज।
હમણાં તારો પુલો પ્લેયર કાઢી નાખ્યું.
આમ ફાયર ફાયર કરે જાય છે.
पुष्पा राज साला झुकेगा नहीं, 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 झुकेगा नहीं,
લ્યો, હમણે ઝુકાવે ઉપર પકડમાં લાવો. આ પુષ્પાને આપણે પૂરી જીવી છે શીશામાં દેલા
શિહામ.
શિયામ પૂરવી છે.
झुकेगा नहीं, झुकेगा नहीं।
એટલે એ અને ઓને દર્શન કર હેઠ.
पुष्पा नहीं करेगा दर्शन। अर्चन આપણે ના કરો
તમે તાર ધૂણીને કો, હે કુડે ધૂણીને કો દર્શન આલો.
અર્ચન, આપણે ના કરો દર્શન.
એટલે હમણાં મેકું હમણાં બે હમણે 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 શીખ ચોથી આવું આવું જોઈને આવી રાશી.
पुष्पा पुष्पा राज साला झुकेगा नहीं, ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં, ઝુકેગા ના હમણાં ઝુકાઈ નાખ્યો.
ઝુકેગા નહીં.
મારે
બંધ બંધ
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
ચૂપ.
ઝુકે.
પકડમાં આબુ તું હોય ને પાવ બચી જવાનું છે.
વેણ માં હજુ વધાવો આવ્યો.
અલ્યા કાઠું લાગે ને થોડો.
કાઠું તો બહુ છે.
પા ટાળવો છે.
ના પાટ નહીં ટાળો.
આઠું આ છે કાઠું.
બંધ થાય કે ના મેચું હમણાં બે લમણા નહીં હમણાં લો.
વેણ આવે છે. હે મારી મને આમથી વળગ્યું હોય ને તો વેણ જ.
મોડે કોક. હા વળાંથી પેલું નહીં બેઠાણું.
પુષ્પા વેટાનું નહીં પુષ્પા.
કપા ચીતારા આજકી કપા ઓમ.
ચમ વધાવો આવે છે.
દોણા મેં આવતું નહીં આ તો.
આ છેલ્લી દોન જોવું ને કે પછી મને એક દવા છે મારા પાસે.
पुष्पा बोला साले दोना नहीं आएगा। टिक टिक टिक
ઓને હમણાં હું ફરી વાળ્યો હમણાં હમણાં.
टिक टिक टिक।
એક્શન બંધ.
पुष्पा राज, पुष्पा राज साला झुकेगा नहीं, झुकेगा नहीं।
એક્શન બંધ. એમ મારી
કોક જો એ બંધ થાકી લે.
આ વધાવા માંગુ છે. વધાવાના હાથ પર એક દવા છે મારા પાસે.
એ પુષ્પા પુષ્પા તો ગોડું થયું છે, ગોડું ગોડું આખા ગોમાં પુષ્પા પુષ્પા. એ આવા ને આવા કફાનો રાખશે ને તને કોઈ બૈરું નહીં આલે.
વેણ આવે છે.
पुष्पा આખા ગામમાં બૂમ પડાવશે
વેણ આવ્યું.
હા
પુષ્પા.
વધાવામાં છે તો વેણ આવ્યું છે. આ મારું બેટું દોણામ ગત્તું આવતું નહીં.
દોણામ નહીં આવતું તો હવે શું કરશે તાન હવે?
મારા પાસે એક ઉપાય છે.
એટલે હવે કોક વસલો રસલો કાઢો, કરંટ આડવા લઈ દો.
કરંટ ને આલવો અને અરે મોનીએ જાય સુખ શાંતિ કોમે કરશે ને સુખ શાંતિ નિહાલે જતા રહે.
હા હા હા
અને તમે પડાશો ને તો આ બધું વહેલા ઉઠીને કોમ કરી નાખશે.
એ હાલ આ પુષ્પા નહીં જાએગા ને હાલ.
અરે આ pushpa 2 જોઈને આવ્યું છે આનો બે વાર.
હા pushpa 3 આવશે, પુષ્પા 4 આવશે ને તો યારે જોવાની જાય અને યારે ખૂડ ભૂલી જાય.
ત્યાં મોરે પુષ્પા કોક નતું આવ્યું ઈ.
એ પુષ્પા આવ્યું પણ આ મૂકું છું ને આ દવા કરશે ને તમે તો અરે ગત્તું પુષ્પાની ફિલ્મ ને જોવે કે ચોય જાય ને કે આ નાટક નહીં કરે.
હા હા તો શું કરવું પડશે એના બદલે?
વાહ કોણ મકું
હા ઉભા રહો, હું આવું હો.
પુષ્પા આ
આવો તાર
એની વસ્તુ લઈને આવું.
કિંગ બન્યો છે પુષ્પા.
હારું તાર હવે હું શું કહેતો તો
ઉભા રહો, હું આવું છું લઈને જ.
પુષ્પા કિંગ પર રાજે જાના ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
બંધા કે બંધા બંધા બંધા. એ ભણા આપણે આમ ફરી જાજે વાત કુ વાત ફરી જાજે.
હા
આ કેમ કરે?
આમ ફરી જા
આ પુષ્પા નહીં માનેગા વાત.
ફર કે ફર
ઉભો રહો, ઉભો રહો, નેસરો પોડીને.
કોણ પુષ્પા ઝુકેગા નહીં,
અલ્યા હમુ રે ઓમ આ એમ
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
ઉભો. આલો આલો તઈ.
આ આ આ એ આ ઉ ઉ ઉ
ઉભા રહો, ઉભા રહો. બે ઓય આલો. આ મારો કફો કોમ કરતો નહીં.
ખાઓ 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 ખાઓ.
ખાય. બે ઓય આલો, બે ઓય આલો,
ઉ આ આ ઉ ઉ ઉ આ આ આ આ બા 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 આ બા બા.
બે ઓય આલો. આલો જ થોડી, આલો તમે, આલો, આલો. બાય બાય Bye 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 bye.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઉભા ઉભા. હવે તું પેલું જોઈશે, હવે પુષ્પા કરજે એક્ટિંગ.
પુષ્પા અબ કहीं કભી નહીં જોएगा પુષ્પા.
હવે જોશો પુષ્પા?
હવે નહીં જોવું, હવે નહીં જોવું.
ચેવું આવે પુષ્પા? ચેવું અમન કહે છે,
હા,
નહીં ખબર ના.
ચેવું આવે?
નહીં આવડતું, નહીં આવડતું.
હા ભુવાજી, આ તો બરાબર રસ્તો કર્યો છે.
હા
આ ભુવાજી જતા રહે તો વળી પુષ્પા બને ને તો તારો મોમો ધોકો લે આવો ફક.
સારું ચેરાઈ, હું
હા,
પુષ્પા હવે નહીં બનશું પુષ્પા.
હેડો હવે. અને વથમણાના 2000 રૂપિયા છે.
એવું છે ને? વથમણાના 2000 છે. સારું ઉપાડો તમે.
ઓહો, પૈસા તો લોટ છે, લાવ કે હાલો કે પગાર છે.
એટલે હમણાં પગાર શો હશે.
અને હવે ભણવા જતો રહેજે.
લ્યો આ 2000.
હારું.
આવજો,
હા, તમે આજે ને કાલે પેલું ના થોત. હા, હારું હળો તાન, હું અને થોડું આલું તો.
સદા સુખી ના રહો. સારું, આવજો.
હા, ઓ બેસજે થોડો, બેસજે બેસજે બેસજે.
મોમા, હું શું મોમા? આ આ મોમા જો મારો
આ તારા લીધે આ પુષ્પાની ને પુષ્પાની વહુમાં તે મારા 2000 રૂપિયાની ખોટા આલી. આ ભુવાજી લાવવા પડ્યા, વથામણાના 2000 રૂપિયા આલવા પડ્યા. પુષ્પા જજે આવું જોઈને આવ્યો. પુષ્પા આવું તો 2000 માં પાડ્યો મને, 2000 માં.
ઈ તો મોમા પેલા ડાયના નતો જો. હા, પેલા ડાયનાસોરમાં પેલી એલઈડી હતી ને એમાં જોઈ હતી.
ક્યાં ડાયનમ જોતો? પુષ્પાની બહુ થાય છે. પુષ્પા 2000 માં પાડ્યા. જુઓ,
પુષ્પા નહીં બનેગા પુષ્પા.
પુષ્પા હવે બન્યા ને તો તમને હમણાં ઠાપકાયો હમણાં હવે.
હા, એમ નહીં બોલ. મોમા, હું શું કહું, બધા હું દેદાર કાઢું રા અને આપણે હવે છે ને, હા, દોઈ હવે દોઈ નાખો ને હું દૂધ ભરાવજો.
હા હા, ભેંસી દોવાનું બાચી પડી છે. લે જાય.
સારું.
મિત્રો, તમને થોડું કેવું છે, મારા હોય લગતો લાવજો, કેમેરામેન થોડું કહી ગયું હોય ને. જો મિત્રો, અમાર ભોણ જ બન્યા તો પુષ્પા ધોઈ ધોઈને જાવ માર્યા છે. જો મિત્રો, થિયેટરમાં પિક્ચર જોવા હોય ને તો આવું ખેરાઈ ના કરતા, નકર ભોણા જેવા હાલ થાય.
આ ખરા તો મારે કેવું છે
કઈ રે હેડ કઈ રે.
મિત્રો, મારે જેવા પુષ્પરાજ ના બનવાના કે પુષ્પરાજ થઈ જાય હારું બડા આતા રોડ થઈ જાય વા વરાગ.
પિક્ચર જોવા જાતો pushpa 2, પણ ક્યારે આ નાટક કર્યા ને તો મારા જેવો ઉખેડેલો જો મોમો કે કાકો મળી ગયો ને તો પોણા જેવા હાલ કરશે. ઘેર આવીને ખેલ ના કરવાના.
મિત્રો, નાટક ઘેર જઈને ના કરતા નાટક.
હા, ઓય તો બૈડા હુજી ગયા છે.
ઓ આજે દુકાન હવે પુષ્પા.
હવે એના પુષ્પા 3 જોવાય નહીં જોઈ. જય માતાજી.